શ્રી સાઈ ઓલ મર્ચન્ટ એન્ડ વેલફેર એસોસિએશન દ્વારા આયોજિત તુફાની કાનુડો મિત્ર મંડળ, શ્રી છત્રપતિ વેજીટેબલ એન્ડ ફ્રૂટ માર્કેટ, પાંડેસરા. મુખ્ય મહેમાન શ્રી છોટુભાઈ પાટીલ શાહ, પૂર્વ Surat શહેર ઉપપ્રમુખ શ્રી શ્રી જિગ્નેશ સિંહ પાટીલ સાહેબ, યુવાદળ ગુજરાત પ્રમુખ શ્રી મનુભાઈ પટેલ સાહેબ, એકસો ચોસઠ ઉત્તર વિધાનસભા ધારાસભ્ય સાહેબ શ્રી કિશોરભાઈ બિંદલજી, બીજેપી મહામંત્રી Surat શહેર, આયોજક શ્રી ગોપાલ વ્યાસચંદ લાખારા, બિઝનેસ એસોસિએશનના પ્રમુખ પાંડેસરા, શ્રી રામજીભાઈ રૂમાલ વેપારી મંડળના મહામંત્રી શ્રી. રિપોર્ટર કરસન ભડેલિયા સાથે રમેશભાઈ બારિયા, Surat.
આપનું નામ?
છોટુભાઈ પાટીલ, પૂર્વ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, Surat શહેર. આજે પાંડેસરા વેપારી એસોસિએશન દ્વારા તુફાની કાનુડો મિત્ર મંડળ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આમાં આયોજક છે અમારા રામભાઈ, ગોપાલભાઈ, એ સૌ એમની ટીમના આયોજક ને આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા આપણા ધારાસભ્ય મનુભાઈ, Surat શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કિશોરભાઈ બિંદલજી, વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ પ્રમુખશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં વેપારી એસોસિએશનના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દર વર્ષે અમને બોલાવીને અમારું સન્માન કરે છે, એ માટે હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
સર, આપનું નામ?
હું Jignesh Patil, youth for Gujarat president. Surat શહેરમાં કૃષ્ણ Janmashtami એ ખૂબ જ ધૂમધામથી ઉજવાય છે. બધા યુવાનો જે મટકી ફોડે છે અને મટકી ફોડવા જે મટકી ફોડે છે એ લોકોની ઉંમર પણ લગભગ પંદર વર્ષથી ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી રહે છે. પણ આ તૈયારીઓ બધી એક એક મહિના પહેલાંથી શરૂઆત થઈ જાય છે, કારણ કે એક ઉપર એક થડ બનાવવા પડે છે. Surat શહેરમાં જેમ ઘણી બધી ઊંચી ઊંચી દહીં હંડી ફળી ફૂટી, એમ જ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં તોફાની કાનુડો જે છેલ્લા તેર વર્ષથી દહીં હંડી ફોડે છે અને ખૂબ સારું આયોજન કરે છે. તમે અગર અહીંયા વિઝ્યુઅલ્સ જોશો તો એટલો સરસ મજાનો સ્ટેજ બનેલો હોય છે ડીજે સાથે, અને બધા કૃષ્ણ ભગવાનના અને સનાતનના જ બધા ગાયન વાગતા હોય છે. આ જ બધા યુવાનોને પ્રેરણા આપે છે કે આપણે કેવી રીતના સનાતન બાજુ રહેવું. હું કાનુડો, તોફાની કાનુડોના દરેક મિત્રોને હું શુભકામના પાઠવું છું કે તમે આ રીતે જ તંદુરસ્ત રહો અને આગળ વધો.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.